તાજા સમાચાર તમારી ભાષામાં મેળવવા માટે ડાઉનલોડ કરો ગુજરાતી મિડ ડેની એપ.
નમસ્કાર મિત્રો, Gujarati Midday ડોટ કોમની યોગા શ્રેણીમાં આપનું સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરીશું શીતકારી પ્રાણાયામ. આ પ્રાણાયામ કરવાથી બૉડીનું ટેમ્પરેચર કંટ્રોલમાં રહે છે, આપણી ભૂખ અને તરસને પણ આપણે કંટ્રોલ કરી શકીએ છીએ અને તાવમાં પણ આપણે આપણા બૉડીનું ટેમ્પરેચર કંટ્રોલ કરી શકીએ છીએ. આ પ્રાણાયામ કોને ન કરવું જોઈએ? આ પ્રાણાયામ હાઇપરટેન્શન, કાર્ડિયક પ્રોબ્લેમ એવા પેશન્ટ્સને ન કરવું જોઈએ અને જેમને લો બીપી છે એમને ન કરવું જોઈએ. અને અગર તમને અત્યારના શરદી અને કફ છે તો પણ આ પ્રાણાયામ ન કરવું જોઈએ. હવે આપણે જોઈએ આ પ્રાણાયામ કેવી રીતે થાય છે. આ પ્રાણાયામ કરવા માટે આપણે બંને દાંતને ભેગા કરશું ક્લંચ કરીને અને શ્વાસ અંદર લેશું અને નાક દ્વારા શ્વાસ બહાર છોડશું. આ પ્રાણાયામ એક વખતમાં આપણે ત્રણ વાર પ્રેક્ટિસ કરી શકીએ.
સબસ્ક્રાઇબ કરો Gujarati Midday, bell icon પર ક્લિક કરીને મેળવો તમામ વિડીયોના ડાયરેક્ટ નોટિફિકેશન.